Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું બિલકુલ લગ્ન પ્રસંગમાં બને એવું જ ટેસ્ટી તુરિયા અને પાત્રાનું શાક, જે ખાઈને તમે આંગળા ચાટતા રહી જશો એટલું ટેસ્ટી આ શાક બને છે. નવી જ રીતે સ્પેશિયલ મસાલો બનાવીને આ શાક આપણે બનાવવાના છે, જે તમે કદાચ જ પહેલાં ક્યારે આ રીતે બનાવ્યું હશે. પરફેક્ટ માપથી આ turiya patra nu shaak બનાવીશું, જેની સાથે તમે 2ની જગ્યાએ 4 રોટલી ખાઈ જશો એની ગેરંટી હું આપું છું. તો ચલો એને કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તો એના માટે અહીંયા મેં 250 ગ્રામ જેટલા એટલે કે 4 મીડિયમ સાઇઝના તુરિયા લીધા છે, જેને બરાબર મેં ધોઈ લીધા છે. હવે આ રીતે આગળ પાછળનો થોડો થોડો ભાગ એનો કાપી લઈશું અને પિલરની મદદથી આપણે તુરિયાને છોલી લઈશું. આ શાક બનાવવા માટે બની શકે તો તુરિયા એકદમ કુમળા અને તાજા જ લેવા, જેનાથી શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો બધા જ તુરિયા આપણે આ જ રીતે એક વખત છોલી લેવાના છે અને છોલ્યા પછી તુરિયાને આપણે એકવાર ફરીથી ધોઈ લેવાના છે. ત્યારબાદ હવે આપણે 2-2 ઇંચના ટુકડામાં એને કાપી લઈશું. તુરિયા અહીંયા એકદમ ઝીણા નથી સમારવાના, નહીં તો શાક બન્યા પછી તુરિયા બિલકુલ પણ શાકમાં દેખાશે નહીં, એટલે આપણે આ રીતના લાંબા અને થોડા મોટા ટુકડામાં જ એને સમારીશું. તો ચારે ચાર તુરિયા અહીંયા મેં સમારી લીધા છે. હવે મસાલો બનાવવા માટે એક નાના મિક્સર જારમાં આપણે 5 જાડી કળી લસણની, અડધા ઇંચનો આદુનો ટુકડો અને 2 તીખા લીલા મરચાં ઉમેરીશું. જો લસણની કળી પાતળી હોય તો 9થી 10 લેવી. 1 ટેબલ સ્પૂન સફેદ તલ ઉમેરીશું. 1 ચમચી આપણે એમાં વરિયાળી ઉમેરીશું. 1 ચમચી જેટલું એમાં આપણે જીરું ઉમેરીશું. ખડા મસાલામાં આપણે એમાં 3 નંગ કાળા મરી, 2 લવિંગ અને એકદમ નાનો પા ટુકડો તજનો ઉમેરીશું. 1 ચમચી જેટલા આપણે એમાં આખા ધાણા ઉમેરીશું. 2 ટેબલ સ્પૂન જેટલા શેકેલા સિંગદાણા ઉમેરીશું. સિંગદાણાને ધીમા તાપે શેકીને ઠંડા થયા પછી છોલીને લીધા છે. 2 ટેબલ સ્પૂન એમાં કોપરાની છીણ ઉમેરીશું અને હવે આપણે અધકચરું એને પીસી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ અધકચરું આને મેં પીસી લીધું છે. મતલબ એકદમ વધારે પડતું પણ ગગરું નથી રાખવાનું અને એકદમ સ્મૂધ પેસ્ટ પણ નથી કરવાની, એ રીતનું આપણે આ અધકચરું પીસ્યું છે. હવે એક કડાઈમાં આપણે 2થી 2.5 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું. એક તમાલપત્ર 2 ભાગમાં આ રીતે વચ્ચેથી તોડીને ઉમેરી દઈશું. ખડા મસાલા પીસવામાં જ ઉમેર્યા છે એટલે ફરીથી નથી ઉમેર્યા. 5 ચમચી અહીંયા હિંગ ઉમેરવાની છે. ત્યારબાદ એમાં અડધી ચમચી આપણે હળદર ઉમેરીશું. આ શાકમાં આપણે લાલ મરચાંનો બિલકુલ પણ ઉપયોગ નથી કરવાનો, કલર એનો લાલ નથી લાવવાનો. તો બધું જ બરાબર મિક્સ કરીને અડધી મિનિટ આપણે હળદરને સાંતળી લેવાની છે. ત્યારબાદ જે તુરિયા સમાર્યા હતા એ એની અંદર આપણે ઉમેરી દઈશું. આ શાક અહીંયા હું 3 વ્યક્તિ માટે બનાવું છું, જેથી જો તમારા ઘરમાં ફેમિલી મેમ્બર વધારે હોય તો ક્વોન્ટિટી તમે ડબલ કરી શકો છો. સ્વાદ મુજબ 1થી 1.25 ચમચી જેટલું આપણે એમાં મીઠું ઉમેરી દેવાનું છે અને ઢાંકીને 3થી 4 મિનિટ આપણે તુરિયાને ચડવા દઈએ.
3-4 મિનિટ પછી આપણે ઢાંકણું ખોલીને તુરિયાને ચેક કરી લેવાના છે. તો અહીંયા આપણા જે તુરિયા છે એ હાફ કૂક થયેલા દેખાય છે, ટોટલી ચડ્યા પણ નથી અને એકદમ કાચા પણ નથી. 50થી 60% જેટલા આપણા તુરિયા ચડી ગયા છે. તો હવે એમાં જે મસાલો પીસ્યો હતો એ બધો જ મસાલો આપણે ઉમેરી દેવાનો છે. 1 કપ જેટલું 200 ml જેટલું એમાં આપણે પાણી ઉમેરી દઈએ અને હવે આપણે ઢાંકીને 3થી 4 મિનિટ ફરીથી એને ચડવા દેવાનું છે. 3-4 મિનિટ પછી તુરિયા જે છે આપણા હવે ટોટલી ચડી ગયેલા દેખાય છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે એની અંદર પાતરા ઉમેરીશું. અહીંયા મેં 150 ગ્રામ જેટલા પાતરા લીધા છે. 250 ગ્રામ તુરિયા લીધા હતા, એની સામે 150 ગ્રામ પાતરા ઉમેરવાના છે. અને પાતરા અહીંયા એકદમ મેં નાની નાની સાઇઝના જ લીધા છે એટલે મેં એને કાપ્યા નથી. જો તમે મોટા પાતરા લેતા હોય તો 4 ટુકડામાં સમારીને ઉમેરવા. અને આ પાતરાની રેસીપી જો તમારે જોવી હોય તો આ વિડીયોની નીચે description બોક્સમાં એની હું લિંક પણ આપી દઈશ, જેથી તમે જોઈ શકો. તો પાતરાને પણ આપણે સોફ્ટ થવા દેવાના છે, એના માટે અડધો કપ પાણી એમાં બીજું આપણે એક્સ્ટ્રા ઉમેરીશું. હવે આપણે ફરીથી 2થી 3 મિનિટ માટે શાકને ચડવા દઈશું, જેથી પાતરા આપણા એકદમ સરસ સોફ્ટ થઈ જાય. 2થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો કે સરસ આપણા પાતરા જે છે એ પણ સોફ્ટ થઈ ગયા છે. અહીંયા જે તુરિયા છે આટલી વારમાં ચડી જ ગયા હોય છે. અને જો તમે આ રીતના નાના નાના જ પાતરા લેશો તો શાકમાં બિલકુલ પણ છૂટા નહીં પડે. તો હવે એમાં 1 ચમચી જેટલો આપણે ગોળ ઉમેરીશું અને સાથે જ 1 ચમચી આપણે એમાં લીંબુનો રસ ઉમેરીશું. એનાથી આપણું જે શાક છે એકદમ સરસ ખાટું મીઠું તીખું ચટપટું બનશે. તો બરાબર મિક્સ કરીને હવે આપણે છેલ્લે એમાં થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈએ. બિલકુલ લગ્ન પ્રસંગમાં બને એવું જ ટેસ્ટી આ શાક બનાવ્યું છે, પણ તેલ અહીંયા મેં એકદમ ઓછું યુઝ કર્યું છે. લગ્ન પ્રસંગમાં જે શાકમાં તેલના રેલા જતા હોય એ રીતનું મેં નથી બનાવ્યું, પણ જો તમારે વધારે તેલ ઉમેરવું હોય તો તમે તેલ વધારે પણ લઈ શકો છો. તો અહીંયા તમને તુરિયા અને પાતરા બંને ચેક કરીને પણ બતાવું કે બંને એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આ શાકને આપણે સર્વ કરીશું. આ શાકને તમે લંચ કાં તો ડિનરમાં બનાવીને ગરમા ગરમ રોટલી, ભાખરી કે પૂરી સાથે ખાઈ શકો છો. એટલું ટેસ્ટી આ શાક લાગે છે કે એકવાર જો આ શાક તમે ચાખી લીધું તો વારંવાર તમે આ જ રીતે બનાવશો. રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.